જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, હું ઓમ નીતેશભાઈ ધોળિયા, નવસારી કૃષિ યુનિવર્સિટીનો બાગાયત ખાતાનો વિદ્યાર્થી. આજે નવા તાજા khedut samachar લઈને આવ્યો છું મિત્રો. મહત્વના ખેડૂત સમાચારોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આવો મિત્રો, મહત્વના સમાચાર તરફ એક નજર મારીએ, પણ આપ શ્રીને વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો અને સંપૂર્ણ માહિતી મેળવજો, કારણ કે અધૂરું જ્ઞાન તમારે કોઈ કામનું નથી. આવો મિત્રો, વિસ્તારથી સમાચાર જોઈએ. સો કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. જી હા, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને છસો કરોડ રૂપિયાની સહાય મંજૂરી આપી દીધી છે. કેન્દ્ર સરકારની ટીમે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરીને અતિવૃષ્ટિથી નુકસાની અંગેનો સર્વે કર્યો હતો. નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી એડવાન્સ તરીકે સહાય મંજૂરી આપવામાં આવી હતી. ગુજરાતમાં પડી રહેલા અવિરત વરસાદને પગલે લોકોના ઘરોમાં અને ખેતરોમાં પાણી ઘૂસી જતા લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગુજરાતમાં પડેલા વરસાદને લઈને ભારે તારાજી સર્જાણી હતી. ગુજરાતમાં રાહત કમિશને નિવેદન આપ્યું હતું કે ગુજરાતમાં પૂરના લીધે ઓગણપચાસ લોકોના મોત થયા હતા, ચૌદ જિલ્લામાં અસર થઈ હતી અને તેમજ પૂરને કારણે એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ લોકોને આઠ કરોડથી વધારે કેશ ડોલ્સ ચૂકવાઈ ચૂક્યા છે. તેમાં પચાસ હજાર એકસો અગિયાર કુટુંબોને રકમ ચૂકવવામાં આવી છે અને બાવીસ માનવ મૃત્યુ પણ ચૂકવણું થયું છે, જ્યારે ઓગણપચાસના મૃત્યુ થયા હતા અને તેમને બધાને પણ રકમ ફાળવવામાં આવી છે. અને ગુજરાતમાં વરસાદને પગલે ચાર હજાર સાતસો ને તોતેર જેટલા મકાનો ડેમેજ થયા હતા અને તેની પણ રકમ ચૂકવાઈ ગઈ છે. ખુશખબર આવી છે મિત્રો. જી હા, સાચું સાંભળ્યું તમે. સ્વચ્છ ઈંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારે ગોબરધન યોજના એટલે કે galvanising organic bio agro resources ધન યોજના અમલમાં મૂકી છે, જે ગ્રામીણ ક્ષેત્રે સ્વચ્છતા અને ટકાઉ વિકાસ પરનું ધ્યાન કેન્દ્રિત કરતી હોય છે. ગોબરધન યોજના સ્વચ્છતા હેઠળ રાજ્ય સરકાર બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપે છે અને બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોતો મળી રહ્યા છે. રાજ્યમાં બોતેરસોથી પણ વધારે બાયોગેસ પ્લાન્ટ ચાલુ છે. તેના થકી પશુપાલકોની સમૃદ્ધિમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. બાયોગેસ પ્લાન્ટના કારણે ઉપરાંત ઈંધણ ખર્ચની બચત સાથે લોકોના આરોગ્યમાં પણ સુધારો થઈ રહ્યો છે. આ ખેડૂત પોર્ટલ અત્યારે ખુલ્લું છે, તો લાભ લઈ લો મિત્રો. અમદાવાદ જિલ્લાના બાગાયતદાર ખેડૂતોને ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાગાયત ખાતા દ્વારા ચાલતી દરેક યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. તે અંતર્ગત અમદાવાદ જિલ્લામાં યોજનાનો લાભ લેવા માંગતા ખેડૂતોએ પંદર ઓક્ટોબર સુધી આઈ ખેડૂત પોર્ટલ પર જઈને જન સાધન અરજી કરવાની રહેશે. રાજ્ય સરકારની વિવિધ સહાયલક્ષી યોજનાઓ હેઠળ આવતા વિવિધ ઘટકો જેવા કે આંબા, જામફળ, ફળપાક ઉત્પાદન વધારવાનો કાર્યક્રમ, કમલમ ડ્રેગન ફ્રૂટના વાવેતર સહાયનો કાર્યક્રમ, કેળના ટિશ્યુ કલ્ચરના પ્લાન્ટનો ફળ ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ, કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, ઘનિષ્ઠ ખેતીથી વાવેલા ફળ પાકો આંબા, દાડમ, જામફળ, લીંબુ અને ટિશ્યુ કલ્ચરની ખારેક ખેતીમાં સહાય આપવામાં આવે છે. લીલો દુષ્કાળ જાહેર કરો અને ખેડૂતોને સહાય આપો. આ વખત ચોમાસાના દરમિયાન રાજ્યના પંદર જિલ્લામાં એકસો ને છ તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ થવાના પરિણામે ખેતી પાયમાલ થઈ ગઈ છે. એકસો છ તાલુકામાં એકસો ને ચાલીસ ટકાથી વધારે વરસાદ નોંધાવાને કારણે લીલા દુષ્કાળની પરિસ્થિતિ સર્જાણી છે. આથી કેન્દ્ર સરકાર દ્વારા તમામ તાલુકાઓને લીલા દુષ્કાળ તરીકે જાહેર કરવાની માંગણી કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે કોંગ્રેસના અમિત ચાવડા અત્યારે ચાવડા અત્યારે મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી છે. તેઓ અત્યારે મેમ્બર પણ છે લેજિસ્લેટિવ એસેમ્બલીના અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલું પેકેજ ખૂબ જ અપૂરતું હોય તેવું જણાવે છે. ગુજરાતમાં થયેલી અતિવૃષ્ટિના સર્વેક્ષણ માટે આવેલી કેન્દ્રીય ટીમના અહેવાલને આધારે કેન્દ્ર સરકારે છસો કરોડ રૂપિયાનું જાહેરાત પેકેજ જાહેર કરેલું હતું. આ પેકેજ સાવ અપૂરતું હોવા જણાવી વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ગુજરાતમાં અતિવૃષ્ટિ જાહેર કરી ખેડૂતોને દસ હજાર કરોડનું રાહત પેકેજ ચૂકવવામાં આવે તેવી માંગ કરેલી છે. આટલા પાકો માટે ટેકાના ભાવે ખરીદી ચાલુ થઈ ગઈ છે મિત્રો. ગુજરાતમાં મગફળી, મગ, અડદ, સોયાબીન માટે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરવામાં આવી છે. આ પાક પકવતા ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરથી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. નોંધનીય છે કે અગિયાર નવેમ્બરથી આ પાક માટેની ખરીદી શરૂ કરવામાં આવશે. ખરીફ પાક બે હજાર ચોવીસ પચીસમાં આ ટેકનોલોજીના હેઠળ ટેકાના ભાવે ખરીદી થવાની છે. ગુજરાતના સંયુક્ત ખેત નિયામક દ્વારા આ જાહેરાત કરવામાં આવેલી છે. ગરબા માટે હર્ષ સંઘવીનું મોટું નિવેદન મિત્રો. ફરીવાર એકવાર હર્ષ સંઘવીએ નવું નિવેદન આપ્યું છે. મોડી રાત સુધી ગરબા રંગવા રમવા માટેનું નવું નિવેદન આવ્યું છે. જણાવ્યું છે કે અન્ય લોકોને તકલીફ ન પડે તે રીતે લાઉડ સ્પીકર બંધ રાખીને પણ મોડે સુધી ગરબા રમી શકાશે. નવરાત્રીમાં વેપારીઓ પણ મોડી રાત સુધી વેપાર કરી શકશે. તેમણે જણાવ્યું છે કે શેરી ગરબાને જાહેર કરવા માટે લોકલ પોલીસ સાથે મળીને અલગ અલગ નિયમો બનાવવામાં આવશે અને તેનું પાલન કરવાનું રહેશે. પીએમ જેએવાય પોર્ટલ રાબેતા મુજબ ચાલુ મિત્રો. પીએમ જેએવાયનું સર્વર ડાઉન થઈ જતા બે દિવસથી આખા દેશમાં પોર્ટલ ઇસ્યુ હતો. આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરીને નિરાકરણ કરવામાં આવ્યું છે. તમામ પ્રક્રિયા રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે હાલમાં પીએમ જય યોજનાનો એનએચએ પોર્ટલ થકી રજીસ્ટર કરીને લાભ આપવામાં આવે છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષે આ મામલા પર સવાલ ઊભા કરેલા હતા. નાની બચત યોજનાઓ પર વ્યાજ દર યથાવત છે મિત્રો. સરકારે નાની બચત યોજનાઓ પરના વ્યાજ દરને કોઈ પણ પ્રકારની છૂટછાટ આપેલી નથી. તમને જે વ્યાજ મળશે તે જ રહેવાનું છે. નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગે નાની બચત યોજનાઓના ત્રીજા ક્વાર્ટર માટે દર યોજનાના વ્યાજ અંગે નિર્ણયની જાહેરાત કરી હતી. એ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વચ્ચે ત્રીજા ક્વાર્ટરમાં પણ નાની બચત યોજનાના વ્યાજ દરમાં કોઈ પણ પ્રકારનો બદલાવ લાવવામાં આવેલો નથી. તહેવાર પહેલા આંચકો મિત્રો, એલપીજી સિલિન્ડર થયા છે મોંઘા. નવા એલપીજી સિલિન્ડરના દર પહેલી ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવ્યા છે. તહેવાર પહેલા જ ગ્રાહકો મોંઘવારીથી ત્રાસી ગયા છે, ત્યારે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આજથી દિલ્હી એલપીજી કોમર્શિયલ સિલિન્ડરના સત્તરસો ને ચાલીસ રૂપિયા ભાવ થયા છે અને ચૌદ કિલોના સામાન્ય સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવેલો નથી. પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો આવવાનો છે મિત્રો. પીએમ કિસાન લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. અઢારમા હપ્તાની તારીખ કન્ફર્મ કરવામાં આવી છે. નવરાત્રીના તહેવારમાં કરોડો ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ મોદી પાંચ ઓક્ટોબરે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરવાના છે. તમને જણાવી દઈએ કે સત્તરમો હપ્તો અઢાર જૂને રિલીઝ થયો હતો અને આ યોજના હેઠળ મોદી સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપતી હોય છે.
નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ બની છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ છે. રાજ્યના એક લાખ વીસ હજારથી વધારે ઉચ્ચતર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને બાર કરોડથી વધારે રૂપિયાની સહાય મળી છે. સૌથી વધારે સુરતના સોળ વિદ્યાર્થીઓએ સોળ હજાર વિદ્યાર્થીઓએ મિત્રો નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લાભ લીધેલો છે. ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કુલ અઢીસો કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ખેડૂતોને પાંચ વર્ષ સુધી મળવાની છે મફત વીજળી. જ્યાં મિત્રો, મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે મફત વીજળી આપવાની છે. એપ્રિલ મહિનાથી આવતા એપ્રિલ મહિનાથી પાંચ વર્ષ માટે મફત વીજળી આપવાની છે. મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. સાથે જ કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના દ્વારા ઘરેલું વીજ ગ્રાહકોનું વીજ બિલ પણ શૂન્ય થઈ રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદે જણાવે છે કે રાજ્ય સરકાર આ યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકીને ખેડૂતો અને ઘરેલું વીજળી ગ્રાહકોને મોટી નાણાકીય રાહત આપવા માટે કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના દ્વારા રૂફટોપ સોલાર પાવર પ્રોજેક્ટ દ્વારા ઘરેલું ગ્રાહકોને વીજળી બિલ શૂન્ય આવે છે અને રાજ્ય સરકારે તે ઓપન કેટેગરીના ખેડૂતો માટે પણ સોલાર ફાર્મ પંપ જાહેર કર્યા છે. દસ ટકા અને અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને પાંચ ટકા ચૂકવીને સાડા સાત હોર્સ પાવર સુધીના મોટર ખેંચવાના પંપ અને સોલાર પેનલ મળવાના છે. વારંવાર ટ્રાફિક નિયમો ભંગ કરતા અમદાવાદીઓ માટે અમદાવાદમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર હવે ચેતી જજો મિત્રો. અમદાવાદમાં એકસો ત્રીસ ચાલકોને નોટિસ આવી છે, જેમાં ટ્રાફિકનો નિયમ વારંવાર ભંગ કરતા લોકોને ત્રણથી લઈને છ મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉપરાંત કેટલાક કિસ્સામાં તો પચીસ મેમો અપાયાનું પણ સામે આવ્યું છે અને બાવળા આરટીઓ કચેરીએ પચાસ વાહન માલિકોના લાયસન્સ પણ સસ્પેન્ડ કરી દીધા છે. ખેડૂત દેવા માફી અંગે સમાચાર આવ્યા છે. પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે, પણ ખાસ કરીને ગુજરાતના ખેડૂતની આવકો ઘણી ઓછી હોય છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં વાતનો સ્વીકાર પણ કરી લીધો છે અને ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા નંબર પર છે. અન્ય રાજ્યોની આવક તમે જોઈ શકો છો મિત્રો. ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો રૂપિયા છે. પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતાં પણ વધારે છે. ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતો માટે લાખો કરોડ રૂપિયાનું દેવું ચાલી રહ્યું છે. હવે વ્યાજખોરોની ખેર નથી મિત્રો. ગુજરાતમાં વ્યાજખોરો વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જણાવે છે કે રાજ્યમાં એક સામાન્ય, મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારોના ઘરનો પ્રસંગ સાચવવા માટે, બાળકોના ભાવિ સુરક્ષિત કરવા માટે, ઉચ્ચ શિક્ષણ માટે કે સંતાનોને વિદેશ મોકલવા સહિતના કારણોસર ક્યારેક ઊંચા વ્યાજે ધિરાણ લઈને વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં સામાન્ય માણસ ફસાઈ જતો હોય છે. વ્યાજખોરોની ચંગુલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાથી ગુજરાત પોલીસે વિશેષ ડ્રાઈવ આયોજન કર્યા હતા. અભિયાન માત્ર એક બે મહિના માટે નહીં, પરંતુ આ દાનવો માટેની લાંબી લડાઈ છે, આવું હર્ષ સંઘવી જણાવે છે.
નેનો યુરિયા માટે મહત્વના સમાચાર આવ્યા છે મિત્રો. કૃષિ મંત્રી જણાવે છે કે ખેડૂતો દાણાદાર યુરિયાને સ્થાને નેનો યુરિયા ઉપયોગ કરવા પ્રોત્સાહિત થાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકારે પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે. મિત્રો, યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી પર ખેડૂતોને પ્રતિ હેક્ટર વધારેમાં વધારે સાડી સાતસોની મર્યાદામાં સીધી ખરીદી કિંમત પર જ સહાય આપવામાં આવશે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન યોજના અંતર્ગત પિસ્તાલીસ લાખ નેનો યુરિયાની બોટલ ઉપર સહાય આપવાના છે. ઇલેક્ટ્રિક બાઇક ખરીદવા માટે સહાય. મિત્રો, સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાથી ચિંતિત હોય ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઝીરો એમિશનના મંત્રને લઈને ઇલેક્ટ્રિક વાહનો થકી સાકાર કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકાર કટિબદ્ધ છે. બેટરી સંચાલિત અને સીએનજી વાહનના ઉપયોગ દ્વારા પ્રદૂષણને ઘટાડી શકાય છે. આ કારણે જ પ્રદૂષણ ઘટાડવાનો સરળ ઇલાજ છે. આ સ્વપ્ન સાકાર કરવા માટે ગુજરાત સરકારે બે હજાર પંદર સોળ વર્ષમાં ધોરણ નવથી કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન માટે નાણાકીય સહાય યોજના અમલમાં મૂકેલી છે. અંતર્ગત અત્યાર સુધીમાં કુલ ત્રેપન હજાર વિદ્યાર્થીઓ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે અને ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી એટલે કે ગુજરાત ઇલેક્ટ્રોનિક ડેવલપમેન્ટ એજન્સી ગેડા દ્વારા અંદાજે ત્રણ રૂપિયા છપ્પન કરોડથી વધારેની સહાય ડાયરેક્ટ બેનિફિશરી એકાઉન્ટ દ્વારા ડીબીટી દ્વારા ચૂકવવામાં આવી છે. મંત્રી મુળુભાઈ જણાવે છે કે આ યોજના હેઠળ રાજ્યના નાગરિકોને ઇલેક્ટ્રિક વાહનો પ્રત્યે વધારે જાગૃતિ અને પ્રોત્સાહન કરવાના ત્રિચક્રીય વાહન પર રૂપિયા અડતાલીસ હજાર અને દ્વિચક્રીય વાહન પર રૂપિયા બાર હજારની સહાય ડીબીટી દ્વારા સીધી ખાતામાં જમા કરાવવામાં આવે છે. રોડ રસ્તા માટે કરોડોની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. મિત્રો, ભારે વરસાદને કારણે તૂટી ગયેલા રોડ રસ્તા માટે રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મહત્વનો નિર્ણય લીધો છે. રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારના ધારાસભ્ય તેમના મત વિસ્તારમાં રોડ રસ્તાના કામો માટે ધારાસભ્ય દીઠ રૂપિયા બે કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ઉલ્લેખનીય છે કે આ વધારાની ગ્રાન્ટ થકી મહાનગરોમાં ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનનું મરમ્મત કાર્ય ઝડપથી હાથ ધરવામાં આવે છે. ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે સરકારની નવી પહેલ આવી છે. મિત્રો, ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારે નવી પહેલ શરૂ કરી છે. ટ્રાફિક સમસ્યા સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે પોલીસ માટે નવી હેલ્પલાઇન અઢાર ડબલ જીરો ત્રેવીસ એકત્રીસ બાર બે, જી હા મિત્રો, અઢાર ડબલ જીરો ત્રેવીસ એકત્રીસ બાર બે આ નંબર શરૂ કર્યો છે. આ ઉપરાંત વેબસાઇટ, ઈમેલ અને સિટીઝન ફર્સ્ટ એપ્લિકેશન ઉપર પણ સેવાઓ ઉપલબ્ધ થવાની છે. લાખો લાખો કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ આવ્યા છે. સારા સમાચાર છે મિત્રો. દેશમાં સરકારી કર્મચારીઓની રાહ હવે પૂરી થવાની છે. ટૂંક સમય માટે કેબિનેટ મળવાની છે અને સાતમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થું વધારવા અંગેનો નિર્ણય લઈ શકાય છે. મિત્રો, મળતી માહિતી અનુસાર ડીએમાં એટલે કે ડેઇલી એલાઉન્સમાં ત્રણ ટકાનો વધારો થઈ શકે છે અને વધેલા મોંઘવારી ભથ્થાને જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. ગઈ વખતે કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં ચાર ચાર ટકાનો વધારો કરેલો હતો.
ખેડૂતોને મળશે સાત હજાર રૂપિયા. મિત્રો, પીએમ કિસાન યોજના વિશે વાત કરીએ, આ યોજના હેઠળ કુલ ચોસઠ લાખથી વધારે ખેડૂતોને મોટા લાભ મળવાના છે, કારણ કે તેમના ખાતામાં હવે સાત હજાર રૂપિયા જમા થવાના છે. સરકારે લાભ માટે લાભાર્થીઓની સૂચિ તૈયાર કરેલી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ સરકારની મહત્વાકાંક્ષી યોજના છે અને કેટલાક લાભકારી યોજનાઓ રાજ્ય સરકાર ચલાવતી હોય છે, ખેડૂતોને પ્રોત્સાહન આપતી હોય છે. રાયતુ બંધુ યોજના વિશે વાત કરીએ મિત્રો, તો તેના હેઠળ ખેડૂતોને દર વર્ષે સાત હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે અને જો કે આ લાભ માત્ર તે જ ખેડૂતોને મળે છે જેઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નોંધણી કરાવી લીધી હોય છે. તમારે જાણવું જોઈએ કે મિત્રો, તેલંગાણા સરકાર દર વર્ષે ખાતામાં દસ હજાર રૂપિયા ખેડૂતોને આપતી હોય છે અને દર છ મહિને તેમને આપવામાં આવે છે. વર્ષમાં બે વાર રાયતુ બંધુ યોજના હેઠળ પાંચ પાંચ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. માહિતી મળે છે કે કિસાન યોજના હેઠળ આવનારી અઢારમો હપ્તાની પાત્ર ખાતામાં જમા થશે અને તે જ સમયે રાયતુ બંધુ સ્કીમ હેઠળ પણ પાંચ હજાર રૂપિયાની હપ્તો ખાતામાં જમા થવાનો છે, એટલે કે કુલ સાત હજાર રૂપિયા તેલંગાણાના ખેડૂતોને મળવાના છે. જો આ બંને હપ્તા વચ્ચે થોડોક સમયનો ફરક હશે, પરંતુ ઓછા સમય અને વધતા ઓછા વધતા સમયના કારણે આ અંતરાલે રકમ ખેડૂતોના ખાતામાં જમા થવાની છે. ખેડૂતો માટે ખુશખબર છે મિત્રો, ઇનામ પોર્ટલની જાહેરાત. હવે દેશમાં ખેડૂતો ડિજિટલી કનેક્ટિવિટી અપનાવી રહ્યા છે, તેવામાં ખેડૂતોને હવે ઇનામ પોર્ટલ સાથે ડિજિટલી કનેક્ટ કરીને સહાયક સાબિત થવાનું છે. ઇનામ પોર્ટલ ખેડૂતોને વધુ સારા ભાવ આપી રહ્યો છે. આ પોર્ટલ દેશના ખેડૂતોને દેશભરના વેપારી સુધી પહોંચ આપે છે અને શ્રેષ્ઠ ભાવ મેળવવામાં મદદ કરતી હોય છે. ડિજિટલી ટેકનોલોજી સાથે સતત જોડાવાનો છે અને તેના માટે અત્યાર સુધીમાં કેટલાક પગલાં લેવામાં આવે છે. તેનું એક પગલું ઇનામ એટલે કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ છે. આ યોજના દ્વારા ખેડૂતોને પાકનું ઓનલાઈન વેચાણ કરી શકે છે અને બજારોની મુલાકાત લેવાની તેમને જરૂર નથી પડતી અને સામાન્ય બજારો કરતાં તેને અહીં સારા ભાવ પણ મળતા હોય છે. જૂની પેન્શન યોજના મુદ્દે મોટા સમાચાર આવ્યા છે મિત્રો. ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા માટે સત્તર સપ્ટેમ્બરના રોજ કર્મચારીઓ પેન ડાઉન આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા હતા. ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની બેઠક યોજાઈ હતી અને ત્યારબાદ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવાના મુદ્દે આગામી સમયમાં આંદોલન કરવામાં આવી શકે છે અને બેઠકની આગળની રણનીતિ પણ ઘડવામાં આવી શકે છે. આ હતા મિત્રો આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચારો સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.